ધાનેરા વેપારી મંડળ દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનાના દિવંગતોને શ્રદ્ધાંજલિ. ધાનેરા, banaskantha. ધાનેરા વેપારી મંડળ દ્વારા આજે એક વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં તાજેતરમાં થયેલી દુઃખદ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગત આત્માઓની શાંતિ માટે આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ મીણબત્તી પ્રગટાવી અને 2 મિનિટનું મૌન પાળી ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શહેરના અનેક વેપારીઓ, નાગરિકો અને સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. બધાએ દુર્ઘટનામાં પીડિત પરિવારો પ્રત્યે ઊંડું દુઃખ વ્યક્ત કર્યું હતું અને પ્રાર્થના કરી હતી કે ભગવાન તેમને આ અઘરી ઘડીમાં ધૈર્ય અને શક્તિ પ્રદાન કરે. આ કાર્યક્રમ દ્વારા ધાનેરાની જનતા તરફથી પીડિતો પ્રત્યે એકતા અને સહાનુભૂતિ વ્યક્ત કરવામાં આવી.
જે હોનારત બની કે પ્લેનનો જે ક્રશ થયો એ બહુ 100 વર્ષની અંદર પહેલો એટલો ભયંકર કિસ્સો હતો, જે નિમિત્તે અમે લોકો ખૂબ જ દુઃખ વ્યક્ત કરી રહ્યા છીએ અને એમાં મરનારા તમામ આત્માઓની સદગતિ માટે આજે હનુમાનજી મહારાજની સામે ધાનેરાના મિત્રો સાથે મળી અને અમે શ્રદ્ધાંજલિ આપી છે. ભગવાન એમના આત્માને સદગતિ આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે.